સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના વક્તાપુર ખાતે જય સીયારામ મંડળ વિસામાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના વક્તાપુર જય સીયારામ મંડળ વિસામો તલોદ પ્રાંતિજના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારના નિવાસસ્થાને જય સીયારામ મંડળ વિસામાનું આયોજન કર્યું હતું, જ્યાં અંબાજીમાં ચાલતા યાત્રિકો ભાદરવી પૂનમે અંબાજી જતા પગપાળા યાત્રિકો માટે નાવા ધોવા માટે તથા આરામ કરવા માટે તથા મેડિકલ સેવા ચોવીસ કલાક સેવા આપતા જય સીયારામ મંડળ વિસામો ચા નાસ્તો અને જમાડવા માટે ઉત્તમ સગવડ પૂરી પાડવામાં આવે છે.
સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના વક્તાપુર ગામે જય સિયારામ વિસારામ વિસામા મંડળ તરફથી અમે દર સાલ છેલ્લા બે વર્ષથી વિસામાનું આયોજન કરીએ છીએ. આ વિસામાની અંદર બે ટાઈમ જમવાનું અને ચા નાસ્તો ચોવીસ કલાક આપીએ છીએ. એ સિવાય આ વિસામાની અંદર ત્રણસો ને પોસઠ દિવસ માટે કોઈ પણ વ્યક્તિ અહીંથી નીકળતું હોય, ચાલતું જતું હોય, કોઈ સાધુ સંત હોય, કોઈ સારા પદયાત્રી હોય, તેમને રોકાવા માટે અને જમવાની વ્યવસ્થા કાયમ માટે ચાલુ હોય છે. ગરમ પાણીની વ્યવસ્થા, નાહવા માટેની સગવડ, એને રોકાવવું હોય તો ખાટલા બાટલા ખૂબ સારી સગવડ અમે ત્રણસો પોસઠ દિવસ આપીએ છીએ. અને અમારું આ મિત્ર મંડળ છે જય શ્રી રામ ગ્રુપ વક્તાપુર મંડળ, અને ખૂબ સારી સેવા આપે અને સારું કામ કરીએ છીએ. એ સિવાય જે પદયાત્રીઓ નીકળી છે, ખૂબ બિચારા થાકે પાકે હોય, તેમને પણ અમે અહીંયા મેડિકલ દ્વારા એમને દવા ગોળી પણ આપવાનું કામ કરીએ છીએ. એટલે જય શ્રી રામ વિસામાનો છેલ્લા બે વર્ષથી એક સારી કામગીરી કર્યો છે અને બધા આખા ગામના સાથ સહકાર ચાલી છે અને ઘણા બધા મિત્રોના મંડળથી પણ ચાલી રહ્યો છે. આ તબક્કે બધાનો આભાર માનું. ભારત માતા કી જય.